શ્રી કિષ્કિંધા કાંડ સર્ગ અગિયાર. આજના વિડીયોનું ચરિત્ર અદ્ભુત છે. શ્રી રામના હર્ષદાયક શબ્દો સાંભળીને સુગ્રીવે તેમને પ્રણામ કર્યા અને પછી બોલ્યો, હે રામ, તમે ક્રોધ કરીને પ્રલય કરનારા બાણ છોડશો ત્યારે સમગ્ર પૃથ્વીને ભસ્મ કરો તેમાં મને જરાય શક નથી, પરંતુ સામે જે શત્રુ હોય તેનું બળ પણ જાણવું જોઈએ. તેનું તેનું સંગ્રામમાં ધૈર્ય કેવું છે, તેનું શૌર્ય કેવું છે, અદ્ભુત છે, તેની શક્તિ કેટલી અમાપ છે તે પણ જાણવું જોઈએ. પ્રથમ તમે એ સઘળું જાણો, પછી તમને યોગ્ય લાગે તેમ કરજો. વાલી આખી રાત સુખેથી સૂઈને વહેલો ઉઠી જાય છે. આ વાલીનું ચરિત્ર સાંભળજો. વાલી આખી રાત સુખેથી સૂઈને વહેલો ઉઠી જાય છે. સૂર્યોદય થાય તે પહેલાં તો તે પૂર્વથી પશ્ચિમ સમુદ્ર અને ઉત્તરથી દક્ષિણ સમુદ્ર સુધી એમ સમગ્ર પૃથ્વીમાં ફરી વળે છે, છતાં પણ થાકતો નથી. આજના અઢાર વર્ષના છોકરાએ સાઠ વર્ષ જેવા થાકી જાય છે. વનના મોટા મોટા વૃક્ષોને ઉંચકીને પાડી દે છે. તેના અભિમાનનો પાર નથી. તેનો એક સત્ય પ્રસંગ તમે સાંભળો. કૈલાસ પર્વત ઉપર દુદુંભી નામનો રાક્ષસ મોટા મહિષનું રૂપ ધરીને રહેતો હતો. તેના શરીરમાં એક હજાર હાથીનું બળ હતું. આથી તે કોઈને ગણકારતો નહીં. એક દિવસ મહિષ સમુદ્ર પાસે ગયો અને તેના તિરસ્કાર કરીને બોલ્યો, હે સમુદ્ર, તું મૂર્ખની માફક બરાડ્યા શીદને કરે છે? તારામાં બળ હોય તો મારી સાથે યુદ્ધ કર. આથી સમુદ્ર તેની પાસે જઈને બોલ્યો, હે દુદુંભી, તું યુદ્ધની ઘણી કળા જાણે છે. હું તો વૃદ્ધ થયો, આથી તારી સાથે યુદ્ધ કરી શકીશ નહીં, પણ તારા સમાન બળવાન પુરુષ તને બતાવું. તેની સાથે યુદ્ધ કરવાને તું ઉત્તર દિશામાં જા. ત્યાં હિમાલય નામે પર્વત છે, તે તને યુદ્ધ જરૂર આપશે. સમુદ્ર મને જોતાં જ હારી ગયો એવો ગર્વ કરતા દુદુંભી હિમાલય પર્વત પાસે આવ્યો અને ભયાનક ગર્જના કરતા પર્વતના શિખરો તોડવા માંડ્યો. આથી હિમાલયે તેના શિખર ઉપર પ્રગટ થઈને રાક્ષસને કહ્યું, હે દુદુંભી રાક્ષસ, તારે મને ત્રાસ આપવો યોગ્ય નથી. હું તો તપસ્વીઓનું નિવાસસ્થાન છું. મને યુદ્ધ કરતા આવડતું નથી. આથી દુદુંભી કહેવા લાગ્યો, તું મારી સાથે તું મારી સાથે યુદ્ધ કરી શકે તેમ ન હોય તો મારી સાથે યુદ્ધ કરે તેવો કોઈ પુરુષ મને બતાવ. આથી હિમાલયે કહ્યું, તું દક્ષિણમાં આવેલ કિષ્કિંધા નગરીમાં જા. ત્યાં વાલી નામનો મહાયોદ્ધા છે, તે જરૂર તારી સાથે યુદ્ધ કરશે. આથી દુદુંભી ગર્વથી ડોલતો ડોલતો કિષ્કિંધા વાલી પાસે આવ્યો. મહેલના દરવાજાને લાતો મારીને તોડી નાખ્યા અને ભયાનક ગર્જના કરતો હતો. તેવો ઉપદ્રવ વાલીએ સાંભળ્યો. આથી તે બોલ્યો, હે દુદુંભી, તું અહીંથી ચાલ્યો જા. હું તને સારી રીતે ઓળખું છું.
હું વાનરોનો રાજા વાલી છું. તું મારા મહેલમાં આવીને શા માટે તોફાન કરી રહ્યો છે? તે સમયે વાલી સ્ત્રીઓના ટોળામાં ઘેરાઈને બેઠેલો હતો. આથી દુદુંભી બોલ્યો, હે વાલી, તારી સ્ત્રીઓ સાંભળે તેમ તું અભિમાની વચન ન બોલ. મારી સાથે યુદ્ધ કર એટલે જણાઈ આવશે કે તારામાં કેટલું બળ છે. અત્યારે તો તું સ્ત્રીઓ સાથે જેટલા ભોગ ભોગવવા હોય તેટલા ભોગવી લે. હું સવારે તારી સાથે યુદ્ધ કરીશ. અને હા, તારો કોઈ વારસદાર હોય તો તેને રાજગાદી સોંપી દેજે, કારણ કે કાલે સવારે હું તારો વધ કરવાનો છું. વાલીએ રાક્ષસના ગર્વથી ભરપૂર વાક્યો સાંભળ્યા. આથી તેણે સ્ત્રીઓને અંતઃપુરમાં જવાની આજ્ઞા કરી. પછી તે બોલ્યો, હે રાક્ષસ, ઊભો રહે, હમણાં જ તારો હિસાબ પતાવી દઉં છું. આમ કહીને વાલીએ ઇન્દ્રે આપેલી વિજયમાળા પહેરી લીધી અને મહિષ સામે દોડીને તેના બે શિંગડા પકડી લીધા. પછી તેણે ગોળ ગોળ ઘુમાવ્યો અને નીચે પછાડ્યો. નીચે પડેલા દુદુંભીને વાલીએ પગથી જોરદાર પ્રહાર કર્યો. આથી દુદુંભીના કાનમાંથી લોહીની ધારા નીકળવા લાગી. આ રીતે તેમનું યુદ્ધ ઘણો સમય સુધી ચાલ્યું અને પાછી પછી વાલીએ તેનું શરીર ઉંચકીને શિલા પર જોરથી પછાડ્યું. આથી દુદુંભી મરણને શરણ થઈ ગયો. રાક્ષસને પછી ઉપાડીને જોરથી ફંગોળીને ફેંક્યો. તે મૃતદેહ માતંગ મુનિના આશ્રમમાં જઈને પડ્યો. આથી લોહીના છાંટા મુનિના ચહેરા પર પડ્યા. આથી મુનિએ શ્રાપ આપ્યો કે જેણે આ રાક્ષસના મૃતદેહને અહીં ફેંકીને મારા આશ્રમને અપવિત્ર બનાવ્યો છે તે વ્યક્તિ મારા આશ્રમની હદમાં ક્યારેય પ્રવેશી શકશે નહીં અને પ્રવેશશે તો તેનું મોત થઈ જશે. હે રામ, માતંગ મુનિના શ્રાપથી વાલીના સાથીદારો આશ્રમની હદમાંથી દૂર ચાલ્યા ગયા. આથી વાલીએ માતંગ મુનિને બહુ પ્રાર્થના કરી, પણ મુનિએ શ્રાપ પાછો વાળ્યો નહીં. એટલે જ આ જગ્યાને સલામત સમજીને હું અહીં મારા મિત્રો સાથે રહું છું. હે રામ, આ વાલી મહાબળવાન છે. તેના બળના કેટલા વર્ણન કરું? જુઓ, આપણે સામે સાલ વૃક્ષો દેખાય છે. તેમાં સાત વૃક્ષો હારોહાર ઊભા છે. તેના મૂળ ઊંડા ગયા છે. તેમાંથી દરેકને વાલી બાથમાં લઈને કંપાવતો ત્યારે તેના પરથી ડાળખા અને પાંદડા ખરી પડતા. હવે તમે જ વિચારો કરો, યુદ્ધમાં આ મહાબળવાન વાલીનો સામનો કઈ રીતે કરશો? વાલીના બળની વાત સાંભળીને લક્ષ્મણ પોતાના ભાઈના બળની વાત કરવાને તૈયાર થયા. હે સુગ્રીવ, તે હજી મારા મોટા ભાઈ રામના પરાક્રમની વાતો સાંભળી નથી. મારા ભાઈના બળ આગળ વાલીનું બળ તો તુચ્છ છે. ત્યારે સુગ્રીવ બોલ્યો, હે લક્ષ્મણ, સામે ઊભેલા શાલના મહાબળવાન વૃક્ષોને ઘણીવાર વાલીએ બાથમાં લઈને ઘુમાવ્યા છે. તેમાંથી એક વૃક્ષને અગર રામ બાણ મારીને તોડી પાડે ને તો તેમના બળને હું માનું. દુદુંભી રાક્ષસનું હાડપિંજર જંગલમાં પડ્યું છે. તેને જો પગના હડસેલાથી બસો ધનુષ જેટલું દૂર ફેંકે તો હું માનું કે રામ બળવાન છે અને તેમના હાથે વાલી જરૂર હણાશે.